નમસ્કાર, હું મનીષા ઠેસિયા, મારી યુટ્યુબ ચેનલ Moni's Magazineમાં આપનું સ્વાગત છે. રૂદ્રાક્ષ કે જેને હિન્દુ પરંપરામાં ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. પ્રાચીન સમયમાં રુદ્રાક્ષના 108 મુખ હતા અને ભોળેનાથની પૂજામાં પણ રુદ્રાક્ષનું વિશેષ મહત્વ છે. તો રૂદ્રાક્ષ પહેરવાથી ઘણી બધી શારીરિક અને માનસિક સમસ્યા પણ હળવી થતી જણાતી હોય છે. તો આજે વાત કરીએ વિડીયોમાં કે રુદ્રાક્ષનું શિવપુરાણમાં શું મહત્વ છે, એટલે કે રૂદ્રાક્ષ વિશે શિવપુરાણમાં શું કહેવામાં આવ્યું છે, કોને પહેરવો જોઈએ, રૂદ્રાક્ષ પહેરવાથી શું ફાયદા થાય છે અને આ સાથે જાણીએ રૂદ્રાક્ષ સાથે જોડાયેલા કેટલાક રોચક તથ્યો. તો શિવજીની આરાધના અને રુદ્રાક્ષને અનેરો સંબંધ છે અને આ વાત શિવપુરાણમાં પણ જાણવા મળે છે. ભગવાન શિવ જ્યારે તપ કરતા હતા અને તેની આંખ ઉઘડી અને તેમાંથી જે અશ્રબિંદુ છે તે નીકળી પૃથ્વી પર પડ્યું અને જ્યાં એક વૃક્ષ ઉત્પન્ન થયું અને જેને રુદ્રાક્ષનું વૃક્ષ કહેવામાં આવે છે. પંચમુખી રુદ્રાક્ષનું વિશેષ મહત્વ છે, પરંતુ તેની પૂજા વિધિ અભિષેક કર્યા બાદ તેને ધારણ કરવો જોઈએ. તો રૂદ્રાક્ષ છે તે એક મુખીથી લઈ 21 મુખી સુધીના હોય છે. સંસ્કૃતમાં તેના અનેક નામનો ઉલ્લેખ પણ જોવા મળે છે. તેના ચાર વર્ણનો શાસ્ત્રોમાં ઉલ્લેખ જોવા મળે છે અને જેમાં સફેદ, કાળા, પીળા અને લાલ રંગમાં રૂદ્રાક્ષ જોવા મળે છે. રૂદ્રાક્ષ 1 મિલીમીટરથી લઈ 35 મિલીમીટર સુધીના હોય છે. બંગાળ, આસામ, કોંકણ, નેપાળ, બર્મા, થાઇલેન્ડ અને ઇન્ડોનેશિયામાં તેના વૃક્ષ વધારે જોવા મળે છે. તો રુદ્રાક્ષનું બીજ છે તે 100 વર્ષ થાય છતાં પણ સડતું નથી અને શિવપુરાણમાં સ્ત્રીઓને પણ રૂદ્રાક્ષ ધારણ કરવાની છૂટ આપવામાં આવી છે, કારણ કે તુલસીની માળાની જેમ જ રુદ્રાક્ષની માળા પણ એટલી જ પવિત્ર હોય છે. તો રૂદ્રાક્ષ છે તે એક ઔષધીય વનસ્પતિ હોવાના કારણે લોહીનું દબાણ, હૃદયરોગ અને માનસિક રોગોમાં વિશિષ્ટ પ્રભાવ પાડે છે. તેના ચૂર્ણથી ઘણા બધા રોગમાં મેડિકલ સાયન્સને પણ સારા એવા પરિણામ મળ્યા છે. રુદ્રાક્ષમાં હકારાત્મક એનર્જી સાથે વિદ્યુત શક્તિ હોય છે અને જે મન અને શરીરને પોઝિટિવિટી આપે છે, હૃદય અને તેના ધબકારાને નોર્મલ રાખે છે. તો આ સાથે માથાનો દુખાવો, ટેન્શન અને માઇગ્રેશન જેવી સમસ્યા દૂર થાય છે. તો રૂદ્રાક્ષ ધારણ કરવાથી બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ પણ કંટ્રોલમાં રહે છે. રૂદ્રાક્ષ પહેરતા પહેલા તેના મુખ વિશે જાણવું જરૂરી છે. માન્યતા મુજબ રૂદ્રાક્ષ દરેક પ્રકારના અમંગળથી બચાવે છે. તેમાં એક અલગ પ્રકારનું સ્પંદન જોવા મળે છે અને જે તમારી ઉર્જા માટે સુરક્ષા કવચ બનાવી દે છે, જેનાથી બહારની ઉર્જા તમને પરેશાન કરતી નથી. 21 મુખી રૂદ્રાક્ષ ધારણ કરનાર કુબેર એટલે કે ધન અને સંપત્તિના દેવનો લાભ આપે છે. પંચમુખી રૂદ્રાક્ષ તન મનની શાંતિ સાથે આધ્યાત્મિક ઊંચાઈનો અનુભવ કરાવે છે.
અને પંચમુખી રૂદ્રાક્ષ એ સલામત અને બધા માટે પહેરવો સારો છે. રૂદ્રાક્ષ વગર મહાદેવનો શણગાર અધૂરો મનાય છે અને ભગવાન શિવ તેને આભૂષણના રૂપમાં ધારણ કરે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને મારી ચેનલને સૌથી પહેલાં સબસ્ક્રાઇબ કરી લેશો. આવા જ કોઈ નવા વિડીયો સાથે ફરી મળીશું.